સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં આવેલ લિંગર ગામમાં પ્રધાનમંત્રી આવાસ મકાનમાં અને કોતરીકાથી છેતરપિંડી કરવામાં આવેલ છે. આ છેતરપિંડી એ રીતનો છે જેમાં પાંચ દિવસ પહેલા સ્લેબ નાયકા અને છઠ્ઠા દિવસ જમીન પર પડી ગયા, એમાં અનેક સંકળાયેલ છે ને આ એક જાતનો વિષય છે. આમાં જજ થવું જોઈએ જ આનો કોન્ટ્રાક્ટર સાહેબ વિમલભાઈ કઈ રીતનું કામ કરાવે છે જે આ રીતનો ઘટના બને છે અને સમગ્ર લિંગર ગામમાં જેટલા મકાન બન્યા છે એમાં બધામાંથી ચોમાસામાં પાણી પડે છે ને એમનું સરપંચ ગિરીશભાઈએ કાલે જ્યારે અમારા ટીમ જોડે વાત થઈ તે પછી એ વ્યક્તિ જાતે ત્યાં ઊભા રહીને મકાનનો સ્લેબ જે તૂટી પડ્યા હતા એનો જો બીજો ભાગ રહી ગયો હતો એને તોડાવીને એ જાતે સલિયાથી લઈને બધું વસ્તુ ચેન્જ કરાવીને એનો સ્લેબ એક જ દિવસમાં ભરાઈ આપ્યું છે. એટલે ગિરીશભાઈનું કામ સરાહનીય છે અને એનું કામનું આપણે તારીખ કરીએ છીએ. બાકી આ વિમલભાઈ અથવા એમની ટીમને જે કામ છે એ ખરેખર ચાંચની વિષય છે અને આનો જાત થવું જોઈએ. ફરી મળીશું નવા સમાચાર સાથે, જોતા રહો આજકા ભારત સમાચાર. રિપોર્ટર પ્રતિભા મહાજન.